10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનું છે ને, ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુ માંથી રફીક થઈ જાઉં, બીજું હું ફેર પડશે? આજે મને કોક
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં જે રાજુ સોલંકીની જે સરકારને ધમકી આપવામાં આવી છે કે તેઓ મુસ્લિમ બની જવાના છે, ત્યારે આજરોજ તે કલેક્ટર કચેરીએ જવાના છે અને મુસ્લિમ ધર્મનો અંગીકાર કરશે તેવું સ્ટેજ ઉપરથી કહેવામાં આવ્યું હતું. 10 તારીખના રોજ તેઓ કલેક્ટર કચેરીએ જવાના છે એવું તેઓએ મોટી મોણપરી ગામે જ્યારે સભા યોજાઈ હતી ત્યારે તેઓએ કહ્યું હતું. ત્યારે હવે રાજુમાંથી રફીક બનવા જઈ રહ્યા છે, તો તમારું શું કહેવાનું થાય છે અને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. એ ઉપરાંત તેઓએ જયરાજસિંહને જે બેરલ જામીન મળ્યા છે એ કેસ પર પણ સુનાવણી થાય એવું તેમની માંગ છે અને ગીતાબાને જે અત્યારે સત્તા ઉપર છે તેમને પણ રાજીનામું આપવાનું કહી રહ્યા છે. રાજુ સોલંકી વિશે તમે શું વિચારી રહ્યા છો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. તમને કોણ સાચું લાગી રહ્યું છે? શું આ રાજુ સોલંકી હવે આ પર્સનલ મેટરને સામાજિક વિવાદ બનાવવા માગે છે? તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી હોય તો તમને સૌથી પહેલાં વીડિયો જોવા મળશે, એટલા માટે જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વીડિયો સૌથી પહેલાં જોવા મળે. સબસ્ક્રાઈબ કરવાથી તમને અથવા તો મને કોઈ પણ ફાયદો થતો નથી, પરંતુ તમને વીડિયો સૌથી પહેલાં જોવા મળશે અને દરેક ઘટનાની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે, એટલા માટે જ સબસ્ક્રાઈબ કરી દેજો.